ઓછું થઈ ગયું ને એના માટે છે, બરાબર. આ દુખાવા માટે છે. પછી આ ઝાડા માટે છે. આ આ- આવો આ એ દુખાવાનું જ છે, રૂમાનેલ રૂમાનેલ નામની કોઈ. પછી આ જે ચક્કરનું આવે એના માટેની, તડકામાં હાલીને ચક્કર આવતા ને એના માટે, ન થાય એના માટેની. વાઢિયા પડ્યા હોય આ તો એના માટેની છે, બરાબર. અને આ માલિશ કરવાનું, પગમાં જે કાંઈ દુખાવો થાય તો માલિશ કરે તો રાહત થઈ જાય એના માટે.
હા, એ તો ઓલો પાણી. હાલો હાલો.
મારું નામ રમેશ રાઠોડ છે. હું મા હોમ હેલ્થ કેર ચલાવું છું અને શું કે સર્જિકલ વસ્તુ બધું ભાડે આપું છું. ગરીબ માણસની સેવા કરી છે. મા ક્લિનિક પણ છે મારું અને આ બે વર્ષથી આપણે મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. જો દ્વારકાધીશની દુઆ રહી તો હજી આગળ આપણે આ કેમ્પ વધારીશું.
દ્વારકા જતા બધા પગ પગયાત્રીઓને અમારા મા ક્લિનિક મેડિકલ કેમ્પ ડૉક્ટર રમેશભાઈ રાઠોડ સેવા આપે છે. છેલ્લે બે વર્ષથી સેવા આપીએ છીએ અને અમે અહીંયા બધાની સેવા કરીએ છીએ પગયાત્રી જવાવાળાને મા ક્લિનિક મેડિકલ દ્વારા.